જય જય હનુમાનજી, દીના દીના હનુમાનજી, અંજુલી દીના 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 હનુમાનજી, બુજુલી દીના. જય જય હનુમાનજી, જય જય હનુમાનજી, દીના દીના હનુમાનજી, અંજુલી દીના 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 હનુમાનજી, બુજુલી દીના.
ચિરાગભાઈ, તમારું નામ?
મારું નામ ચેતન.
ચેતન. તમારું
મારા ફાધર પેલા અહીંયા જે બિનવારસી રોડ ઉપર ભાઈઓ બહેનો ફરતા હોય ને, અસ્થિર મગજના, એ બહેનો અને ભાઈઓને એક ટાઈમ સવારે ભોજન આપતા હતા અને મંદિર શનિવારે દર મંદિરે દરેકને જમવાનું આપતા હતા.
હમ બરોબર.
એમાં કોઈ તારા કોઈ સંસ્થા કે એવું નહોતું, કોઈ સ્થાપના કરી. પછી સંસ્થા બનાવી, સંસ્થા બનાવ્યા પછી આવી ડોર ટુ ડોર રિક્ષાના અંદર જમાડતા હતા. પછી ઇકો લાવ્યા, ઇકોના અંદર જમાડતા હતા. પછી જેમ જેમ જમાડતા ત્યાં બધા આઈડિયા આવી. પછી બધા રાતે અમે આ લોકોને મૂકીને જતા રહીએ તો પછી અમારા sabarkantha બે ત્રણ બનાવ બન્યા હતા બહેનોના પ્રત્યે, આવા બધા મિસથી અને પછી અમે મારા ફાધર કોરોનામાં ગુજરી ગયા, એમની ઈચ્છા હતી, ગુજરી ગયા.
હા.
પછી અમે અહીં ભાડાની જગા લઈ અને પોતાના ખર્ચે આ રીતના મારી સંસ્થા તો હતી જે આ રીતના સરકારની મંજૂરીઓ લઈને આ રીતના એક આશ્રમ બનાવી અને જ્યાં જ્યાંથી ફોન આવે ત્યાંથી લઈ આવીએ છીએ. બિનવારસી બહેનો રોડ ઉપર ફરતી હોય, માનસિક રીતે પીડિત હોય, દિવ્યાંગ હોય, આગળ પાછળ કોઈ ના હોય, પોલીસની સહકાર લઈ અને પોલીસનો દાખલો લઈ અને મેડિકલ ચેકઅપ કરાવી ડૉક્ટરની અને પછી અહીંયા રાખીએ છીએ.
હમ. અચ્છા, તમે એ બધી પ્રોસેસ ફોલો કરતા કરતા પછી તમે અહીંયા લાવો છો.
હા, પછી અહીંયા લાવી અને પછી એમને બે ટાઈમ જમવાનું, પછી તાલુકો જિલ્લો ને એવું બધું બોલે, પછી પોલીસને જાણ રાખી, ગામના સરપંચના જીજ્ઞા બોલીને સારા માણસો બોલાવીને પોલીસ બેંકના બે ડિરેક્ટર્સ એવા બધા બોલે અને પછી અમે એમના સાથે જ મા બાપને બોલાવીને સોંપી દઈએ છીએ.
એટલે મૂળ એ જેમ રસ્તામાં ભટકતા હોય, આમ તેમ થતા હોય, ખાવાનું ના મળતું હોય, એમને તમે એક આશરો આપો છો, રહેવા માટે છત આપો છો, સારું ખાવાનું આપો હોય.
હા, ઓછી ઉંમરની હોય, વીસ વર્ષની, પચીસ વર્ષની, પંદર વર્ષની છોકરીઓ જો રોડ ઉપર ફરતી હોય, એમ બીજા જિલ્લાથી આવી, બીજા રાજ્યથી આવી ગઈ હોય.
હમ.
અમારે અત્યારે હાલ ઓરિસ્સાની છે બેન, એ વિજાપુર પોલીસ સ્ટેશન મૂકી ગયેલા છે. પછી બીજા અલગ અલગ જગ્યાએથી આવેલા છે. એમપી ત્યાં મોકલી, હવે એમપી મધ્યપ્રદેશ મોકલી, અહીંયા જ અહીંયા જ એનું યાદદાસ્ત શક્તિ આવી ગઈ, વાપસ મોકલી એને.
મધ્યપ્રદેશ.
મોકલીને પછી અમે પોલીસને જાણ કરી, ગામના સરપંચને જાણ કરી, નજીકના ડિરેક્ટર સાહેબને જાણ કરી અને બધાને બોલાવીને પછી અહીંયા મોકલી અમે.
ડાયાબિટીસ નથી નથી. કેટલા ટાઈમથી રહેતા હોય છે આ લોકો અહીંયા? સૌથી વધારે કોઈ રહ્યું રહેતા હોય અહીંયા?
હા, લગભગ પહેલું બે પહેલા બેન આવેલા. અમે એમનું નામ તો સાનુંબા મોમેડન છે, પણ એમને લગભગ ત્રણ વર્ષ થઈ ગયા હોય.
આપણે
સંસ્થાના અમારા સ્થાપના કરે લગભગ વીસેક વર્ષ થયો અને આ સંસ્થાના આજે આ આશ્રમ બનાવ્યું એને લગભગ આ ત્રીજું રનિંગ છે, ત્રણ વર્ષ થવા આવ્યા.
સંસ્થા વીસેક ત્રીજું વર્ષ રનિંગ. અચ્છા, આ તમે ભાડે જગ્યા રાખેલી છે?
જગ્યા ભાડાની છે, પંદર હજાર ભાડું છે, લાઇટ બિલ અલગ, પાણીના અલગ, પાણીના પાંચ હજાર રૂપિયા વાર્ષિક.
વાર્ષિક.
આ રીતના જે જે જગ્યા પરથી બેન મળી આવે એ રાખીએ છીએ. સિદ્ધપુરથી લાયા છે, ઊંઝાના ત્રણ બહેનો છે, પછી ઘણા બધા જગ્યાએના છે, દાહોદ ગોધરાના છ છે.
હમ.
કલેક્ટર સાહેબના હસ્તે એમનું એક સંસ્થા ચાલે છે, પણ એવી જોગવાઈ નહીં આવી આશ્રમની, એટલે ડીએસપી સાહેબ મંત્રી છે, સખી વન સેન્ટર સંસ્થાનું નામ છે, ત્યાંથી છ બહેનો આપીને સોંપેલી છે. અલગ અલગ જગ્યાએથી લાવીએ સાહેબ. પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન himmatnagar ના લાવેલા છે, idar થી લાવેલા છે.
Siddhpur police station, Chiloda police station, Himmatnagar police station. Police સ્ટેશનવાળાને જાણ થાય પછી અમને જાણ કરે છે, પછી અમે લઈએ છીએ.
એટલે એ લોકો તમને ફોન.
પછી વિજાપુર તો અહીંયા જ મૂકી જાય છે, ત્યારે ગાડી લઈને જ આવે છે. રાતે બાર વાગે આવ્યા હતા. ઓડિશાની બેન છે, હાલ અમારા સંસ્થામાં જ છે, અહીંયા મૂકી જાય છે. તો અમે એનું મેડિકલ કરાવીએ છીએ. હવે જમવાનું બે ટાઈમ.
હાલ કેટલી બહેનો છે અંદર?
હાલ હાલ સ્થળ પર ઓગણીસ બહેનો છે.
ઓગણીસ બહેનો.
હજી બે ત્રણ બહેનોનો ફોન આવી ગયા છે, એ એ બી લઈ આવવાના.
હમ હમ એટલે
એક ઊંઝાથી આવ્યો છે, એક મોવડીથી આવ્યો છે. એમાં મોવડીમાં મા બાપ પપ્પા પાગલ થઈ ગયા છે, બેને પાગલ થઈ ગયા, મમ્મી મરી ગયા છે.
બરાબર.
ગામના પૂરો પૂરો સપોર્ટ છે કે લઈ જાઓ, અને આ વારસદારમાં કોઈ છે નહીં. પપ્પા પાગલ થઈ ગયા, મોવડી ગામના અંદર જ છે, એટલે એવા બી કેસ રાખીએ છીએ.
અચ્છા,
પણ ગામની આજુબાજુમાં બધાની સંમતિ હોય તો છે.
તો આમ
પછી આ નાવા ધોવાની વ્યવસ્થા, પાછા એક રૂમ છે અહીંયા, બધું અમારા સ્ટોર રૂમ ને એવું બધું હોય.
ચા બનાવી ના?
આવો સર, આવો. આ બેનો માટે સર વ્યવસ્થા કરેલી છે. હાલ લગાવવાનું સ્ટોર બારીમાં એમને ઠંડક રહે.
કુલર
આ આ રજાઈ છે.
ગરમીમાં રાખ,
આ હોલ હોલની તમે મુલાકાત કરી લો.
આમના માટે આ રાખવું પડે ને તે પછી ગમે ત્યારે નીકળી બહાર જાય ને એના માટે આ રીતનું તમારે કરવું પડે.
હા, આ કિચન છે સાહેબ, કિચન પેલા આ લઈ લો હોલ.
કિચન
આ રસોડું છે. આ દૂધ શાકભાજી ને એવું બધું
બરોબર,
ચૂલા પર એ બનાવીએ છીએ.
ચૂલા ઉપર જ છે.
ચૂલા પર સાદું ચૂલો હોય ને આપણે દેશી ચૂલા પર જમવાનું બને, અંદર બને છે.
અચ્છા, રોજ બે ટાઈમ તમે ખવડાવો છો?
બે ટાઈમ, બસ બે ટાઈમ નાસ્તો જમવાનું આવશે. અચ્છા, ચોખા આવો સાહેબ.
અને આપણા ચોખા જેવા હું કહેજો સુરજભાઈ, આપણે ચોખા લાયા નહીં પેલા.
હા, કપડાની વ્યવસ્થા, આ કપડાની વ્યવસ્થા બેનો માટે.
સુરજભાઈ, આપણે ચોખા લાયા નહીં, જરા કહેજો કેવા.
હા, Okay okay.
આપણે મીડિયમ ક્વોલિટીના લીધા નહીં પેલા, બહુ સારા.
આ એમનો હોલ છે, બેનો માટે અહીંયા રહેવાનું સુવિધા છે. નમસ્તે કરો સંગીતાબેન, નમસ્તે. બસ એટલે જ. હા, બેઠ જાઓ. હા,
પંખા વાળી દીધા છે.
અરે બહુ થોડું
હું કામ કરતો હા, નેતા આવડે.
સીધો કર્યો છે મેં, સીધો કર્યો છે ટેબલ લઈ
<laughs> ઓ બસ જાતે અહીંયા ઊભા ઊભા આમ કરીને ખેંચીને વાળી દે.
ખેંચી લો ટેબલનો, મારી દે ચાલુ પંખામાં.
એટલે મગજના અસ્થિર કોને કીધા એમ?
અને આ આ જાળીઓ તોડી નાખી, બધી જાળીઓ મારેલી હતી અને મચ્છર જાળી આ આ મારી ને તો મેં અત્યારે પેલી મારી, આ બધી તોડી નાખી.
મચ્છર જાળી. હા હા.
આ પેલા આ મારી હતી, ફ્રેમિંગ કરી મારી ત્યાં થાળીઓ ના નાખી દે ને એટલે આ તોડી નાખી.
મવડી બાજુ ના આ લઈ લો.
પણ પેલી પેલી બાજુ મારી હતી એ તોડી નાખી,
અમનું નામ મોની
બહારની સાઈડ કરી તે બી તોડી કાઢી.
તોડી નાખી. આ બહારની સાઈડની છે એ તોડી નાખેલી છે.
બુન.
આ દાદાગીરી
એનું નેતા આવડે, મશીન ચાલુ કરતા આવડે.
ગુસ્સામાં આવું ને એટલે કોઈના હાથ પણ આવે
અચ્છા, અમને ગુસ્સો આવે એટલે તો પછી.
ખતરનાક આવે, પથ્થર મારે.
જય કે રામાય.
પૂની નામ પૂની.
કોની?
હોવે.
હા, નોમ તો સારું છે.
રાજુભાઈ સુપરસ્ટાર.
હો. મને લેતા જો ને તમે ગાડી બહાર લેતા જો ભાઈ.
ક્યાં જવું?
કઈ જવાનું? બસ માં મારે હવારે બસમાં જ બેહવાનું થાય મારે.
હા,
કલોલ મસીને પાણી વાળવાનું ને તે અમારી બેન પૂરી ગયા થાય.
અહીંયાથી બેસીને ક્યાં જવું છે તમારે?
પાણી વાળી નેદવા. હે,
અહીંયાથી બેસી ગાડીમાં બેસીને ક્યાં જવું છે?
તઈ બસમાં બેહવાનું.
બસમાં બેસવાનું, પછી ક્યાં જવાનું?
હોવે. તઈ કલોલ જવાનું.
કલોલ.
હો.
કલોલ તમારે છે કોઈ રહે છે?
છે માર બહેનોને તઈ જ રહે છે.
હા, તે એમને અહીંયા બોલાવી દેતા હોય તો.
હો. નથી લેવા નથી આ કોમ મેં કોમે પેલા પાણી વાળવાનું નીંદવાનું ને એવું ચાલી રહ્યું એટલે લેવા નથી આવતો કે આવતો આવતો રહીજે કે તમારી જાતથી કે.
હમ હમ. તો એ અહીંયા આવતા નથી, તમે ત્યાં જશો તો એ તમને ક્યાંથી ઓળખશે?
ના, હા અમારે જૂનું કે કામ કરી કરી જૂનું
તમારે જૂની નાઇટી હોય તો લઈને આલી દેવાની.
જૂનું કામ કરી કરી.
હમ.
મુકેશભાઈ કલોલ.
બધી પહેરી નાઇટી.
મુકેશભાઈ કલોલ.
મુકેશભાઈ કલોલ જોશે, આ વિડીયો જોશે, એમને દેખાશે અને એ ઓળખશે તમને, તો આ આવશે લેવા તમને.
આમ તો બહાર જ હતા.
મુક્તિ મળે કે ના મળે, મારે ભક્તિ તમારી કરવી છે. મેવા મળે કે ના મળે, મારે સેવા તમારી કરવી છે.